નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે આવનારી 15 સપ્ટેમ્બરે આકાશમાં એક એવી ઘટના બનવા જઈ રહી છે જે ત્રણ રાશિના લોકોનું ભાગ્ય ચમકાવી શકે છે? પૈસા, પ્રેમ અને સુખનો કારક ગ્રહ શુક્ર પોતાનું ઘર બદલી રહ્યો છે અને તેની સીધી અસર તમારા જીવન પર પડી શકે છે. ક્યાંક તમારી રાશિ તો નથી ને એ ત્રણ ભાગ્યશાળી રાશિઓમાં? જાણવા માટે આ વિડીયો અંત સુધી ચોક્કસ જોજો. ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ ગોચર ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમને ભાગ્યનો સાથ મળશે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. તમારો આત્મવિશ્વાસ વધશે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે અને વેપારમાં મોટો નફો થવાની સંભાવના છે. સિંહ રાશિ. શુક્રનું રાશિ પરિવર્તન સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. કરિયર અને વ્યવસાયમાં તમને સફળતા મળશે. તમારા અંગત સંબંધો વધુ મજબૂત બનશે અને આત્મવિશ્વાસ વધશે. અચાનક ધન લાભ થઈ શકે છે અને વેપારમાં નવી ડીલ્સ મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને સુધારશે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે પણ આ રાશિ પરિવર્તન ખૂબ જ સારું રહેશે. તમારા ભૌતિક સુખોમાં વધારો થશે અને ઘણા સમયથી અટકેલા કામો પૂરા થશે. જીવનમાં ખુશીઓ આવશે અને અચાનક આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. વિદેશ યાત્રાનો યોગ બની શકે છે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે.